તમને બધાને હાથીવાળી ડિઝાઇન છે ને બહુ જ ગમે છે. હાથીવાળી ડિઝાઇનમાં સિલ્કમાં થ્રી પીસની પેરમાં એકદમ સુપર ડિસન્ટ અને એકદમ વ્યવસ્થિત છે ને પીસ બતાવવા જઈ રહ્યો છું, જેમાં તમને રેશમનું છે ને નેકની અંદર સુપર વ્યવસ્થિત એકદમ ફિનિશિંગ વાળું કામ મળી જવાનું છે. હાથીનું વર્ક એકદમ મસ્ત રહેવાનું છે. એમાં તમને દામનમાં પણ જો હાથીની આખી મસ્ત બોર્ડર આપી દઉં ને તો પીસ પહેર્યા પછી જબરજસ્ત લાગવાનો છે. એમાં પણ તમને જો સ્લીવ છે ને અલગથી આપી દઈશ, તો સ્લીવ 3/4 અલગથી રહેવાની છે. એમાં તમને મસ્ત એકદમ સુપર ડિસન્ટ અને એકદમ હેવી લુકની અંદર દુપટ્ટો આપી દેવાનો છું. તો દુપટ્ટો પણ છે ને એકદમ મસ્ત પ્રિન્ટ સંગાથેનો એકદમ હેવી લુકમાં દુપટ્ટો જબરજસ્ત લાગવાનો છે. તો દુપટ્ટા સંગાથે પીસ પહેર્યો હશે ને તો પીસ મસ્ત લાગવાનો છે. એકદમ સરસ પેન્ટ તમને સોબર ટેસ્ટની અંદર એકદમ સોબર પેટર્ન સંગાથે નીચે તમને આપી દેવાનો છું. સાઈઝ તમને મળવાની છે મીડિયમ, એલ, એક્સેલ, XXL સુધીની સાઈઝો મળી જવાની છે. તમને જો આ પીસ ગમ્યો હોય, નીચે આપણા નંબર ઉપર સ્ક્રીનશોટ લઈને મોકલી આપો. તમારો ઓનલાઈન ઓર્ડર ફટાફટ બુક કરાવી દો. ઓલ ઓવર ઇન્ડિયામાં ફ્રી શિપિંગમાં અમે તમને ઘરે બેઠા આ પીસ મોકલી આપવાના છીએ. અને અમારી શોપ વિઝિટ ના કરી હોય તો જલ્દી જલ્દી શોપ વિઝિટ કરી લો. કે કે ઘાટલોડિયા, અમદાવાદમાં અમારી શોપ આવેલી છે. Thank you.